ગાંધીધામમાં પ્રાઇમરી સ્કૂલના બાળકોને ગાયનું માંસ ખાઈ શકાય તેવું અભ્યાસ કરાવતા વિવાદ. ગાંધીધામમાં પ્રાઇમરી સ્કૂલના બાળકોને ગાયનું માંસ ખાઈ શકાય તેવું અભ્યાસ કરાવતા વિવાદ. ગાંધીધામની જીડી ગોયંકા ટોડલર હાઉસના સંચાલકોનો કારસ્તાન. વિવાદ લઈને જીડી ગોયંકા ટોડલર હાઉસના સંચાલકોએ કર્યો ખુલાસો. ખુલાસાનો લેટર થયો સોશિયલ મીડિયામાં વાયરલ. સ્કૂલ સંચાલકોએ લેટરમાં ખુલાસો કરતા જણાવ્યું કે ઇન્ટરનેટ પરથી માહિતી લેવામાં આવી હતી. અમારો હેતુ ધાર્મિક મૂલ્યોને ઠેસ પહોંચાડવાનો ન હતો.
रिस्पेक्टेड सर, पहले तो मैं सारी कम्युनिटी से, हमारी सोसाइटी से कहना चाहूँगी कि हमने कभी किसी के सेंटिमेंट्स हर्ट करने की कोशिश नहीं की है। हम हमेशा पॉजिटिव चीज़ें ही सिखाते हैं बच्चों को। और आज भी जो हमारी ये जो वर्कशीट गई है या वायरल हुई है, तो उसके साथ प्लीज़ वीडियो भी आप भेज दें। उसमें साफ मेरी टीचर्स ने सिखाया हुआ है कि जब भी ये लाइन आया कि we can eat cow meat, तो उन्होंने इमीडिएटली अपने बच्चों को पूछा है, "Can we eat cow meat?" तो बच्चों ने रिस्पॉन्ड किया है नो। और फिर हमारी टीचर्स ने ये सिखाया है कि एनिमल्स को भी हर्ट होता है, सिर्फ काउ मीट क्या, हमें किसी भी मीट को नहीं खाना चाहिए। तो ये मेरी रिक्वेस्ट है कि आप प्लीज एक वीडियो को देख लीजिए, जो कैमरा की फुटेज है, उस फुटेज में बिल्कुल क्लियरली बताया गया है कि जो कॉम्प्रिहेंशन में वो लाइन था, उसको हमने ऑब्जेक्ट करके बच्चों को सिखाया है। हम खुद काउ लवर्स हैं, हम वर्शिप करते हैं, तो हम क्यों किसी को सिखाएंगे कि हमें मीट खाना चाहिए?
ગોયંકા વિષયનો વિષય એવો હતો કે હાલે હવે સવારથી જ એક પેપરની કટિંગ વાયરલ થતી હતી, જેમાં ગોયંકા સ્કૂલનું એક પેપર કટિંગ હતું, જેની અંદર પ્રશ્ન પેપર હતું, એમાં ગૌ માતાનો વિષય લખેલું હતું, જેમાં ગૌમાંસ ખવાય છે એવા શબ્દોનો પ્રયોગ કરેલો હતો. એટલે એ અમારાથી આહટ પહોંચી. અમે જીવદયા પ્રેમીઓ છે અને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ છે, અને છતાંય આ શબ્દ કેમ લખાણો છે એની ખરાઈ કરવા માટે, કારણ કે કોઈ વિષયનો વિષયાંતર ન થાય એના માટે અમે સ્કૂલે ગયા અને સ્કૂલે જઈ અને એમનાથી ખરાઈ કરી, પણ ટ્રસ્ટી મંડળને મળ્યા, સ્કૂલના પ્રિન્સિપલને મળ્યા અને જે ટીચર દ્વારા આ વિષય લેવામાં આવ્યો હતો એમનાથી પણ મળ્યા. પણ વિષયની સાથે એમના સાથે મેં એમને એ જ કીધું કે ભાઈ, જે આ શબ્દનો પ્રયોગ કરવો એ યોગ્ય નથી અને શું કામ કર્યો આ વિષયનો પ્રયોગ, એના માટેનો અમે જે એમના સાથે વાતચીત કરી ત્યારે એમણે એમના વિડીયો માધ્યમથી, સ્કૂલના જે કાલનો વિડીયો હતો એના માધ્યમથી પણ એમણે બતાવ્યું કે આ વિષય કે ગૌમાતાનું માંસ ન ખવાય, અમે દૂધ ખવાય, ઘી ખવાય, પણ ગૌમાંસ ન ખવાય એવો એ નાના બાળકોને પ્રેરણા આપતા હતા. પણ વિષય એ હતો કે ઉપરના જે પેપર છે એની અંદર એવું લખેલું હતું કે દૂધ, ઘી અને ગૌમાંસ ખવાય એવા શબ્દ હતા. પણ એ બાય મિસ્ટેક અને અર્થનું અર્થઘટન થઈ ગયું હતું, એના માટે અમે ખરાઈ કરી છે. ખરાઈ કરી અને વ્યવસ્થિત રીતે એમના સાથે વાતચીત કરીને એમણે પણ છતાં એમણે જે ભૂલ સ્વીકારી કે પેપરમાં આ લખવાનું એ યોગ્ય નહોતું, એમની ભૂલ સ્વીકારીને એમણે ક્ષમા માંગી અને ક્ષમા માંગી અને એમણે પેપર દ્વારા માફી માંગી છે અને લેખિત માફી માંગી અને વિષયને ત્યાં પૂર્ણ કર્યો હતો. પણ વિષય એમના ટીચરો સાથે પણ ચર્ચા કરી, એનો વિડીયો પણ અમને બતાવ્યો છે અને વિડીયો જોતા અને બધું જોતા એવું લાગ્યું કે અર્થનું અર્થઘટન થયું છે. એટલે આ વિડીયો આપના માધ્યમથી, આપના ચેનલના માધ્યમથી પણ કહું છું કે વિષય હતો જે હતો એ ક્લિયર નથી અને જે દેખાય છે એવું હતું નહીં. એટલે વિડીયો એમનો જોઈને અમને એવું લાગ્યું કે આ વિષયનું અર્થઘટન થયું છે.